નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરામાં ચોર સમજીને નિર્દોષ ત્રણ લોકોને સ્થાનિક લોકોએ ઢોર માર માર્યો. ગરબા જોવા આવેલા ત્રણેય યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો. પાદરાના સંતરામ ભાગોળ વિસ્તારની ઘટના. ત્રણેય યુવાનોને મોડી રાત્રે પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. પાદરામાં ચોર આવવાની અફવાએ આખરે ત્રણ નિર્દોષ લોકોને ભોગ બનાવવાનો વારો આવ્યો. ત્રણેય લોકોને શરીરના અલગ અલગ ભાગોમાં ઈજાઓ પહોંચાડવામાં આવી. પોલીસે કેટલાક લોકોની અટકાયત પણ કરી છે. સોશિયલ મીડિયા પર ઢોર માર મારતા વિડીયો થયા વાયરલ. પ્રકાશ પટેલનો report, RIYAL POWER NEWS, Padra.
છેલ્લા 15-20 દિવસથી એવી અફવાઓ ખૂબ જોર પકડી છે કે વિસ્તારમાં લૂંટારુઓ આવ્યા છે, વિસ્તારમાં ચોરો આવ્યા છે, જે પબ્લિકને માર મારીને ઘરની વસ્તુ લઈ જતા હોય છે. તો આ એક સાવ અફવા છે. અમે લોકોની ઇન્ફોર્મર મારફત જેટલી બાતમી મળી છે, કોઈ નવા હિંસક ગેંગ કે કોઈ નવા ગેંગ વિસ્તારમાં નહીં. ક્રાઇમનો જે પ્રમાણ છે એમાં પણ કોઈ એબનોર્મલ વધારા જોવામાં મળ્યું નથી. તો બંને જિલ્લાની પબ્લિકને હું અપીલ કરું છું કે એવી વાતો પર યકીન નહીં કરે અને આ અફવાના લીધે જે લેટ નાઇટ કંપનીમાં લેટ નાઇટ શિફ્ટમાં કામ કરીને પાછા આવતા લોકો હોય છે, લેટ નાઇટ મુસાફરી કરીને ટ્રેનમાં કે બસમાંથી આવતા લોકો હોય છે, અથવા સામાન્ય કામમાં માનો ખેતરમાંથી પરત થયેલા કે એવા લોકો હોય છે, એ લોકોને ખૂબ જ અગવડ થઈ રહી છે અને એક ખૂબ જ બીકનો માહોલ એના લીધે ઊભા થઈ જાય એવી શક્યતા રહે છે. તો બધા લોકોને મારી અપીલ છે કે એવી અફવાઓ પર યકીન કરવું નથી અને કોઈ પણ આપને શંકાસ્પદ કે અજાણ્ય ઇસમ આપના વિસ્તારમાં આવેલા લાગે તો પોલીસને જાણ કરવું. એ માણસને પોલીસ સ્પોટ ઉપર આવીને વેરીફાઈ કરશે, બટ કોઈ પણ સંજોગોમાં આપ કાયદા હાથમાં લેશો નહીં અને જે માણસો કાયદા હાથમાં લેશે એની સામે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. નાઇટ પોલીસ સ્પોટ ઉપર પહોંચી હતી. જે 10 લોકો હતા એને તાત્કાલિક ત્યાંથી લઈને પોલીસને લઈ જવામાં આવ્યા હતા અને એની ઉપર ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ હાલ પ્રગતિમાં છે.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.